મારું નામ હરેશભાઈ રબારી અમે પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં રબારી અને ભરવાડ સમાજના આમ આદમી અને કોંગ્રેસના તમામ માલધારી સમાજના લોકો ડોર ટુ ડોર જઈને અમારા માલધારી પોશાકમાં પ્રચાર કરવાના છીએ કારણ કે ભાજપના લોકો આજ સત્યાવીસ સત્યાવીસ વર્ષથી રાજકોટમાં નહીં પણ ગુજરાતમાં શાસન કરી રહ્યા હોય અને સ્માર્ટ સિટીના નામે સ્મા સ્માર્ટ સિટીના નામે રાજકોટમાંથી ગાયોને પકડવામાં આવે છે અને ગરીબ અને મધ્યમ વર્ગના માલધારીઓને ખૂબ હેરાન પરેશાન કરવામાં આવે છે કે તમારી પાસે જગ્યા નથી આમ છે તેમ છે અનેક પ્રકારના બાના કાઢવામાં આવે છે અને કોઈ પણ જગ્યાએ હાલમાં તમે રાજકોટમાં જુઓ જાહેર માર્ગ ઉપર ભલે ગાય પકડે માલદારીને એનો વિરોધ નથી રાજમાર્ગો ઉપર પકડે એનો વિરોધ નથી પણ રહેણાંકમાં ના પકડે લોકોને ખબર છે પણ આ લોકો પોતાની મનમાની હલાવીને કોર્પોરેશનને છૂટ આપીને પોલીસ દ્વારા ખોટા કેસ કરાવીને માલદારીઓને ખૂબ હેરાન કરવામાં આવ્યા છે અને ભાજપ દ્વારા એક પણ જગ્યાએ માલદારી સમાજની જાહેર સભા કરવામાં આવી તો મીડિયાના માધ્યમથી આપને કહું છું બતાવવામાં આવે એમ જે જે સંમેલન કર્યું હતું એ માત્ર ભાજપ પ્રેરિત હતું એમાં અમને લોકોને જાતા રોકવામાં આવેલા હતા પણ ભલે એમને જે કર્યું તે એમનો પ્રશ્ન છે અમે લોકો માલધારી એરિયામાં જઈને ડોર ટુ ડોર સમજાવવામાં આવશે કે ભાઈ કોંગ્રેસ કોંગ્રેસમાં જેમ બને એમ વધારે વોટિંગ કરવું રણજીતભાઈ લિંધવા આજરોજ રાજકોટની અંદર ગાય માતા સાથે માલધારી સમાજ ભરવાડ રબારી સમાજના યુવાનો અને કોંગ્રેસ પક્ષ સાથે અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા ભરવારબાર સમાજના આગેવાનો અત્યારે રાજકોટના નેડ નેળે પ્રચાર કરવા નીકળ્યા છે કોંગ્રેસ પક્ષના ઇન્ડિયા ગઠબંધન એલાયન્સના જે અમારા ઉમેદવાર છે પરેશભાઈ ધાનાણી એમના સમર્થનની અંદર કારણ કે આ અત્યારે અહંકારને અહં તોડવા માટે જો કોઈનું આ સરકાર દ્વારા વિધાનસભાની અંદર એનિમલ એક્ટ લઈ આવી અને માત્ર વાત કરી હતી એનિમલ એક્ટની અને ત્યારે ગાય માતા ઉપર કાયદેસરનો જુલમ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે ગૌભક્તોને પણ ખાસ વિનંતી કે તમારી ગૌભક્તિ માટે પણ તમારે કોંગ્રેસને મતદાન કરવું જોઈએ કારણ કે આવી આવી ગુલબાંગો ફેંકી આજે ગાય માતાની હાલત અને પરિસ્થિતિ આપણે રાજકોટની પ્રજા વચ્ચે જોઈ રહ્યા છીએ દોઢ ડબ્બાની અંદર રોજ પંદરથી વીસ ગાય માતાના મૃત્યુ થતા હોય ત્યારે માલધાર સમાજને પણ અમે અત્યારે એક વિનંતી કરવા નીકળ્યા છીએ કે ન્યાયનો બદલો જ્યારે લેવો હોય આ અહંકારી અને હમ જેનામાં છે એનો અહંકાર તોડવો હોય છે એનો હમ તોડવો હોય છે તો તમારી પાસે શું હથિયાર છે તો ભારત દેશની અંદર લોકશાહીની અંદર તમારા મતાધિકારનો ઉપયોગ કરી તમારી જે મતદાન કરી એ તમારી લોકશાહી અત્યારે મરવા વ્યભારી સમાજના પંદરથી વીસ આગેવાનો પહેરવેશ અમારો જે સમાજનો છે પહેરવેશ પહેરીને જ નીકળ્યા છે અને સમજાવવા જ નીકળ્યા છે કે જ્યારે અન્યાય થઈ રહ્યો હોય ત્યારે તમારા મતાધિકારનો ઉપયોગ કરી આજે ગુજરાતની અંદર સિત્તેર લાખથી પણ વધારે માલધારીઓ હોય અત્યારે જે માલધારીના નેળા નેળા છે ત્યાં જઈ અને તમામ માલધારી સમાજના લોકોને સમજાવી અને જેમ બને એમ કોંગ્રેસ તરફી મતદાન થયું સો ટકા તો પ્રયત્ન કરશું